આગામી સમયમાં વડોદરામાં નીકળનાર પરંપરાગત ભગવાન નરસિંહજીના વરઘોડા માટેની તૈયારીની શરૂઆત થઈ ગઈ છે વડોદરા શહેરમાં ભગવાન નરસિંહજીનો વરઘોડો નરસિંહજીની પોરથી લઈને વાંચતે ગાતે હાથીખાના સ્થિત તુલસીવાડી ખાતે આવેલ તુલસી મંદિરે પહોંચે છે ત્યાં વિવાહનું આયોજન વર્ષોની પરંપરા મુજબ રાખવામાં આવે છે છેલ્લા બસો અઠ્યાસી વર્ષથી ભગવાન વરઘોડો નરસિંહજીની પોરથી નીકળીને તુલસીવાડી ખાતે પહોંચે છે જેને લઈને આજથી મંદિર અને તુલસીવાડી ખાતે આવેલ તુલસી મંદિર ખાતે સાફ સફાઈ અને રંગરોગાની શરૂઆત કરી દેવામાં આવી છે હવે તુલસી વિવાહ આવી રહ્યો છે અને આ તુલસી મંદિર છે કાલીબાગના તળાવની કિનાર પર આવેલું છે અને વર્ષો પરમગતથી અહીંયા તુલસી માતાના લગ્ન થાય છે બસો સિત્યાસી માં લગ્ન તો થઈ ગયા અને આ બસો ઇઠ્યાસી માં લગ્ન વિવાહ થશે અને રવિવારે માતાજીના ચાલના વિધિ થશે સવારે દસ થી અગિયારમાં ત્યારબાદ પૂર્ણિમાના દિવસે માતાજીના લગ્ન થાય છે અહીંયા નરસિંહજી ભગવાનની પાલખી આવે છે ગાતે શહેરમાંથી આવે છે અને પરિક પરિવારમાંથી આવે છે એમના કુટુંબીજનો મિત્રો મંડળો અને જે વિદેશ રહ્યા છે એમના સગા સંબંધો એ પણ તે દિવસે પાંચ છ દિવસ માટે આવી જાય છે અને અહીંયા બધી તૈયારી થઈ રહી છે માતાજીની ચોરી અહીંયા પાછળ જુઓ છો ચોરી છે ત્યાં પછી મંડપ બાંધે છે પહેલાં શું છે કે કાપડનો મંડપ પ્લાસ્ટિકનો બાંધતા આ વર્ષે વરસાદનું આગમન થઈ થયું છે અને કદાચ ના કરું નારાયણ વરસાદ વધારે પણ આવે તો એનો પણ બંદોબસ્ત પતરાવાળો શેર બાંધવામાં આવે છે અને અહીંયા ભગવાનની આ પાલખી છે અને અહીંયા પાલખી પર ભગવાનનું પૂર્ણિમાના દિવસ ભગવાનની પહેલા પાલખી અહીંયા પધારશે ત્યાર પછી અંદર ચોરીમાં લઈ જવાશે ભગવાન ત્યાર પછી મધ્ય રાત્રે અગિયારથી બે વાગ્યા સુધીમાં ભગવાનના અહીંયા લગ્ન થાય છે મારું પંડ્યા ચંદ્ર પૂજારી છું અહીંયા તુલસી મંદિરનું કાયમ નિત્ય એમની ત્યાં છેલ્લા પચીસ એક વર્ષથી આવશ